અરે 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 એક મિનિટ, હા હા મને ખબર છે કે તહેવારો નજીક આવી ગયા છે ને તમે બધાએ વેકેશનના પ્લાન્સ બનાવી લીધા છે ને એમાંય પણ ફેમિલી સાથે કે ફ્રેન્ડ સાથે રોડ ટ્રીપનો પ્લાન બનાવ્યો છે. ચોમાસું છે અને રોડ ટ્રીપ તો કરવાની જ હોય. હવે આ બધા વચ્ચે ઉત્સાહમાં ને ઉત્સાહમાં જો તમે આ એક કામ એવું છે કે જે તમે પોતાની ગાડી લઈને જાઓ છો અને તમે નથી કર્યું તો તમારી રોડ ટ્રીપ ઉપર પાણી ફરી જશે. પણ ચિંતા ના કરો, કશ્યપ છે ને, આ તમારી બધી સોલ્યુશન મળી જવાની છે અને તમને ક્યાંય અટકવા દેવાનો નથી. શું છે તે વિગત અને શું છે તે એવું કામ કે જે તમે નથી કર્યું તો તમે ભરાઈ જશો, જોઈશું આજના વિડીયોમાં. હવે જ્યારે તમે પોતાની ગાડી લઈને જવાનો અને રોડ ટ્રીપ કરવાનો પ્લાન બનાવી જ લીધો છે તો તમારે સૌથી પહેલાં તમારી ગાડીના ફાસ્ટેગનું સ્ટેટસ ચેક કરી લેવાનું છે. જો ગાડીના ફાસ્ટેગનું સ્ટેટસ કઈ રીતના ચેક કરવું એ પણ હું તમને જણાવીશ, પરંતુ આ શું કામ જરૂરી છે? કારણ કે હમણાં જ પહેલી ઓગસ્ટથી જ એવા નિયમોમાં ફેરફાર આવ્યો છે કે ત્રણથી પાંચ વર્ષ સુધીનું જો FASTag હોય તો તેનું કેવાયસી કરાવવું ખૂબ જ જરૂરી છે. હવે કેવાયસી એટલે કે શું છે કે ગાડીના નંબર, ગાડી નંબર અને ચેસિસ નંબર, આ બંને કેવાયસી સાથે અપડેટ થયેલા હોવા જોઈએ. અને જો તમારું FASTag પાંચ વર્ષ કરતાં જૂનું છે તો તમારે નવું FASTag કઢાવવું જરૂરી છે. હવે આ બધી વાત તો તમે કહેશો કશ્યપ સાચી કરી, પરંતુ આ FASTag અમારું એક્ટિવ છે કે નહીં કઈ રીતના ચેક કરશું? તો તમારે તમારે જવાનું છે W W W dot N C P I dot ORG dot ઇનની website ઉપર. અહીંયા જઈ અને તમે તમારી ગાડીના નંબર, ચેસિસ નંબર અથવા કેપ્ચા એન્ટર કરી દેશો એટલે તમને તમારી ગાડીનું ફાસ્ટેગનું જે સ્ટેટસ છે તે બતાવી દેશે કે એક્ટિવ છે કે ડીએક્ટિવ છે. આ ઉપરાંત જો તમે કેવાયસી નહીં કરેલું હોય તો તમારી ગાડીના નંબર અને કેવાયસીનું FASTag આ તમામ વસ્તુ બ્લેકલિસ્ટ થઈ જશે, એટલે કે ટોલ પ્લાઝા ઉપર તમને મુશ્કેલી થવાની છે. અને જો મુશ્કેલીમાંથી ના કરવું હોય અને મુશ્કેલીમાંથી પસાર થઈ જવું હોય તો કેવાયસી ફટાફટ અપડેટ કરાવી લેવાનું રહેશે. હવે આ ફાસ્ટેગનું સ્ટેટસ તો તમે મેં કીધું એ પ્રમાણે એનસીપીઆઈની વેબસાઇટ ઉપરથી ચેક કરી લીધું, પણ જ્યારે તમે ફાસ્ટેગને ચેક કરો છો ત્યારે તે ડીએક્ટિવ બતાવે છે. હવે આ ડીએક્ટિવ હોય એટલે બ્લેકલિસ્ટ થઈ જાય અને ત્યારે તમે ટોલ ઉપર જાઓ એટલે તમારી ગાડી આગળ ના વધવા દે. હવે આ બધી વસ્તુને એક્ટિવ કઈ રીતના કરવું અને કેવાયસીથી સાથે અપડેટ કઈ રીતના કરવું એના સિમ્પલ સ્ટેપ છે. હવે મોટે ભાગના જેટલા FASTag હોય ને એ બેંક ઇસ્યુ કરતી હોય છે. હવે બેંકમાંથી જો તમે કોઈ પણ બેંકનો ઉદાહરણ લઈ લ્યો કે જેમ કે આઈડીએફસી કે આઈઆરએફસી બેંકમાંથી તમારું દાખલા તરીકે એક FASTag છે, તો તમારે એના માટેના સિમ્પલ સ્ટેપ ફોલો કરી અને અપડેટ કરી લેવાનું છે. હવે આ સ્ટેપ કયા છે તો એ પણ તમને જણાવી દઉં. સૌથી પહેલાં તમારે તમારી બેંકની સાઇટ પર જવાનું છે જ્યાંથી તમારું FASTag બનેલું હોય. ત્યાં તમારે લોગિન કરી અને ફાસ્ટેગના સેગમેન્ટમાં કેવાયસી સેક્શનમાં જવાનું છે, જ્યાં તમારે જરૂરી ડોક્યુમેન્ટ જેમ કે ગાડીની R C book, driving licence, address proof, identity proof અને ફોટો આ સાથે રાખી અને વિગત ભરવાની છે અને તમારે તમામ વિગત ભરી અને FASTag અપડેટ કરી લેવાનું છે. અને જો કોઈ બેંકમાંથી તમારું FASTag નથી થયું તો FASTag dot I H M C L dot કોમની site પરથી તમે આ પ્રોસેસ પણ કરી શકો છો.
હવે આ સિમ્પલ સ્ટેપને લઈ અને એક નાનકડી એવી બાબત છે કે ખાલી તમારે મોબાઈલમાં ઓનલાઈન અપડેટ થઈ જશે, જેથી કરીને તમારી રોડ ટ્રીપ પર કોઈ અસર નથી થવાની, તમે બિનદાસ ફરી શકો છો. આ વીડિયો તમને કેવો લાગ્યો અને તમે જેની સાથે રોડ ટ્રીપ પ્લાન કરવાની છે તેને પણ શેર કરી દેજો અને મને કોમેન્ટમાં ચોક્કસથી જણાવજો કે આવા કયા ટોપિક છે કે જેના ઉપર અમે તમે ઈચ્છતા હો કે અમે વીડિયો બનાવીએ, એ મને કોમેન્ટમાં જણાવવાનું ચૂકતા નહીં ને મને આપશો રજા. નમસ્કાર.